વલસાડના દાંતી દરિયા કિનારેથી શંકાસ્પદ બોટ પોલીસે ઝડપી પાડી. જાફરાબાદના દરિયા કિનારેથી બાવીસ નોટિકલ માઇલ દૂર એક શંકાસ્પદ બોટ દેખાતા માછીમારોએ એલર્ટ કર્યું હતું. નંબર વગરની આ બોટ જાફરાબાદથી ભાગી જતા માછીમારોએ મરીન પોલીસને જાણ કરી હતી. પોલીસે ગુજરાતના તમામ દરિયા કિનારા લેન્ડિંગ પોઈન્ટ પર એલર્ટ જાહેર કર્યું હતું, ત્યારે આ શંકાસ્પદ રવિ નામની બોટ વલસાડના દાંતી દરિયા કિનારેથી મળી આવી હતી. જો કે એમાં કંઈ પણ શંકાસ્પદ ન લાગતા તમામ એજન્સીઓએ હાશકારો અનુભવ્યો છે. વલસાડ જિલ્લાના સિત્તેર કિલોમીટર લાંબા દરિયા કિનારે પોલીસ સતર્ક હતી. આ દરમિયાન બોટ વલસાડના દરિયા કિનારે આવી પહોંચતા પોલીસે એને આંતરી લીધી હતી. કોસ્ટગાર્ડના હેલિકોપ્ટરે દરિયામાં બોટને લોક કરી હતી. તપાસમાં જાણવા મળ્યું કે રવિ નામની આ બોટ વલસાડની જ છે. બોટમાં સવાર બે વ્યક્તિ પણ વલસાડના સ્થાનિક માછીમારો છે. બોટ બગડી જવાને કારણે એમાંથી ધુમાડો નીકળતો હતો, જેને કારણે અન્ય માછીમારોને ગેરસમજ થઈ હતી. આ અંગે વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાએ જણાવ્યું હતું કે હાલમાં બંને માછીમારોની પૂછપરછ ચાલુ છે.
ગઈકાલે આફ્ટરનૂનમાં એક ઇનપુટ મળ્યા હતા કે કોઈ એક શંકાસ્પદ બોટ છે દરિયામાં દેખાય છે, જે વલસાડ જિલ્લાથી ચાલીસેક નોટિકલ માઇલ અને જાફરાબાદથી પચીસેક નોટિકલ માઇલ દેખાય છે. જેને અનુસંધાને જે એટીએસના વડા છે એમના તરફથી અને કોસ્ટલ સિક્યુરિટી તરફથી ઇનપુટ મળ્યા હતા અને એ બાબતે પ્રેમવીરસિંહ સાહેબે પણ આ બાબતે સૂચના આપી હતી. જેને અનુસંધાને આપણા તમામ લેન્ડિંગ પોઈન્ટ અને સાથે સાથે આપણા જે પણ ક્રોસ રોડ છે લેન્ડિંગ પોઈન્ટ તરફથી શહેર તરફ આવતા તમામ પર એલર્ટ કરવામાં આવ્યું હતું અને જે વર્ણન બોટનું મળ્યું હતું એ વર્ણનવાળી બોટ ગઈકાલે સાંજે દાંતી કકવાડી લેન્ડિંગ પોઈન્ટ તરફ આવતા તાત્કાલિક એને રોકી લેવામાં આવી હતી. એસઓજી અને ડુંગરી પોલીસના અધિકારી કર્મચારીએ બોટ ચેક કરતા એ બોટ ભારતીય જ બોટ મળી આવી છે. એ ભારતીય બોટનો જે ચાલક છે એ પણ મળી આવ્યો છે અને એ ભારતીય બોટમાં એ ચાલક સાથે અન્ય બે એના ખલાસીઓ સાથે હતા. બોટની સંપૂર્ણપણે બીડીડીએસ ચેકિંગ કરી લેવામાં આવ્યું છે. બોટમાં કંઈ પણ શંકાસ્પદ મળી આવ્યું નથી અને બોટના જે ઓનર છે એની પાસે પણ દસ્તાવેજને બધું હાલ ચેક કરવાની ચાલી કામગીરી ચાલુ ચાલુ છે. પણ જે ઇનપુટ મળ્યા હતા એ પ્રમાણે આ બોટ શંકાસ્પદ નથી, આ બોટ ભારતીય બોટ જ છે અને આગળની કાર્યવાહી છે એસઓજી દ્વારા હાલ કરવામાં આવી રહી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.